આજથી વાહન ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત હતા. હેલ્મેટ નહીં પહેરશો તો ભરવો પડશે મસ્ત મોટો દંડ. સુરત પોલીસ દ્વારા વાહન ચાલકોને અપીલ કરવામાં આવી છે. તમામ વાહન ચાલકો હેલ્મેટ પહેરીને વાહન ચલાવે તેવી અપીલ કરી છે. સુરત પોલીસ કમિશનર દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું હતું. ટ્રાફિકના નિયમોનું પાલન નહીં કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. નવી સિવિલ હોસ્પિટલ ખાતે સફાઈ કર્મચારી અને નર્સિંગ સ્ટાફ સહિત ટેકનિશિયન, વાહન ચલાવતી મહિલાઓને હેલ્મેટ વિતરણ કરાયા હતા.
ગુજરાત પોલીસના વડા વિકાસ રાય દ્વારા હેલ્મેટ ફરજિયાત કરવા કરવામાં આવ્યા હતા અને આજથી છે તમામ જે વાહન ચાલકો છે તે લોકો માટે હેલ્મેટ ફરજિયાત કરાયા છે. ત્યારે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતેના દ્રશ્યો અમે બતાવી રહ્યા છે કે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે જે નર્સિંગ સ્ટાફ છે, જે સફાઈ કર્મચારી છે, જે મહિલા વાહન ચાલકો છે તે લોકોને જે છે અહીં હેલ્મેટ વિતરણ કરવામાં આવી રહ્યું છે. સીધા આપ દ્રશ્યો જોઈ શકો છો કે તમામ નર્સિંગ સ્ટાફ છે નવી સિવિલ હોસ્પિટલ ખાતેની તમામને અહીં હેલ્મેટ આપવામાં આવી રહ્યા છે. ત્યારે સુરત શહેરમાં ક્યાંક સુરત શહેરમાં ક્યાંક ને ક્યાંક છે અત્યારે હાલ છે એ પંદર તારીખ એટલે કે આજથી જે હેલ્મેટ છે તેના કડકાઈ પૂર્વક પૂર્વક કાર્યવાહી કરવામાં આવશે, ડ્રોન દ્વારા નજર રાખવામાં આવશે. ત્યારે તમામ વાહન ચાલકોને જે છે હેલ્મેટ હવે ફરજિયાત પહેરવું રહેશે. અને તમે આપ જોઈ શકો છો કે આ ઇન્ટરવ્યુ આપ જોઈ શકો છો કે તમામ જે વાહન ચાલકો છે તે લોકોને હેલ્મેટ અહીં આપવા આપવામાં આવી રહ્યા છે. ત્યારે આજ આજથી જે પંદર તારીખથી જે હેલ્મેટ છે તે ફરજિયાત કરી દેવામાં આવ્યા છે. અધિકારીઓ આપણી સાથે, આપણે એમની સાથે પણ વાત કરીશું કે જે હેલ્મેટ છે તે ફરજિયાત કરી દેવામાં આવ્યા છે. ત્યારે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે તમામ જે નર્સિંગ સ્ટાફ, જે વાહન ચાલ વાહન ચલાવતી મહિલાઓ છે તે લોકોને અહીં હેલ્મેટ વિતરણ કરવામાં આવી રહ્યા છે અને મોટી સંખ્યામાં અહીં વાહન ચાલકો છે છે હેલ્મેટ લઈ રહ્યા છે. ત્યારે વાત કરીએ તો આજ આજથી છે તે હેલ્મેટ છે સુરત શહેરમાં ફરજિયાત કરવા કરી દેવામાં આવે છે અને સુરત શહેર પોલીસ છે તેની ત્રણ હજાર જેટલી જે પોલીસ છે રોડ પર ઊભી રહેશે અને કડકાઈ પૂર્વક પૂર્વક કાર્યવાહી કરવામાં આવશે. જે કોઈ હેલ્મેટ પહેરી પહેર્યા વગર જશે તે લોકો પર કડકાઈ પૂર્વક કાર્યવાહી કરવામાં આવશે. આપણી સાથે અધિકારી છે, આપણે એમની સાથે વાત
એ આવી જાઓ.
અમન ઠીક હે, ભાઈ આમ રાખો. ઓકે સર, સર એક અકસ્માત થયો છે પહેલા જ દિવસે, હેલ્મેટ ના પહેર્યું હતું, કેટલી ગંભીર દશા?
ને અમે આજ બધાને બોલીએ છીએ કે હેલ્મેટ પહેરવા માટે, અમે પોલીસથી બચવા માટે આપ હેલ્મેટ નહીં પહેરો, પરંતુ આપ ਆਪਣੇ પરિવારને બચાવવા માટે હેલ્મેટ પહેરીને ચાલો. જેટલા બી બનાવો બની રહ્યા છે, અમે વારંવાર બોલીએ છીએ, આપ લોકો બી મીડિયાના દોસ્તો બી પણ બોલતા રહે છે કે અગર હેલ્મેટ હોય તો કદાચ બચી જાત બધા લોકો જો હે, લેકિન લોકોના આ સમજના લીધે જો હે કે ના સમજના લીધે પોતે જીવ ગુમાવે છે અને પછી એના પરિવારને બહુ તકલીફ પડે છે. તો આજથી જ્યારે અમે ડ્રાઈવ ચાલુ થઈ છે જો એ તો લગભગ જો સેવન્ટી પર્સન્ટ જેટલા લોકો જે હેલ્મેટ પહેનતા થયા છે અને બાકી જો નથી, અત્યારે દસ વાગે બધા ડ્રાઈવો ચાલુ થશે એટલે સતત અમે અઠવાડિયા તક જેટલા બી લોકો નથી પહેર્યા એના જગ્યા જ ઉપર અમે સમાધાન શુલ્ક લઈશ. વારંવાર કરશે તો એના અમે લાયસન્સ પણ કેન્સલ કરીશ. ડ્રોન કેમેરાઓથી ખાસ કરીને જો ભરચક જો અમારા ચાર રસ્તાઓ છે એનાથી અમે વિડીયો રેકોર્ડિંગ ડ્રોન કેમેરાઓ કરીને એના પછી ચલાન બધાને જનરેટ થશે. લેકિન અમે બધાને અપીલ કરી છે, આ બધા કરવાની જરૂરત નહીં પડે, આપ પોતે પહેનો. આ પ્રકારના દુઃખદ બનાવ જો બને છે, લોકો હેલ્મેટ અગર પહેના હોત તો કદાચિત એના પૂરા ઘર ઘરના જો ઉપર દુઃખ ના આપ જો તૂટી પડ્યા છે એનાથી બચી જાત.
જે પ્રમાણે આપ દ્રશ્યો જોઈ શકો છો કે તમામ જે વાહન ચાલકો છે તે લોકોને હેલ્મેટ આપવામાં આવી રહ્યા છે. જે મહિલા છે, કર્મચારીઓ છે, જે નર્સિંગ સ્ટાફ છે, તમામને અહીં હેલ્મેટ વિતરણ કરવામાં આવી છે. સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો કે તમામ જે આ નર્સિંગ સ્ટાફ છે તે લોકોને હેલ્મેટ અહીં આપવામાં આવી રહ્યા છે અને જે આજ આજથી છે તે કડકાઈપૂર્વક કાર્યવાહી કરવામાં આવશે. સુરત પોલીસ દ્વારા ડ્રોન ઉડાડી ઉડાડવામાં આવશે અને જે કોઈ વ્યક્તિ હેલ્મેટ વગર આવશે તે લોકો પર કડકાઈપૂર્વક કાર્યવાહી કરવામાં આવશે. એટલે કે તમે જોઈ શકો છો કે આજથી જે હેલ્મેટનું છે તે સખ્ત પાલન કરવામાં આવશે અને પોલીસ દ્વારા છે તે વિસ્તારોની અંદર ઊભા રહીને તમામ પર કડકાઈપૂર્વક કાર્યવાહી કરશે. આપણે કેતન નાયક સાહેબ છે, આપણે એમની સાથે પણ વાત કરીશું કે નવી સિવિલ હોસ્પિટલ ખાતે જે નર્સિંગ સ્ટાફ છે સાહેબ, એમને હેલ્મેટ વિતરણ કરાયા, શું કહેશો આપ?
ફક્ત નર્સિંગ સ્ટાફ નહીં, બધી જે મહિલા nursing staff, class four security વગેરે તમામ લોકોને હેલ્મેટનું એક વિતરણ કરવામાં આવ્યું. એમાં નર્સિંગ એસોસિએશને લીડ લઈને આ પ્રોગ્રામનું આયોજન કર્યું, એના માટે કડીવાલાભાઈને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. આદરણીય સીપી સાહેબ આવ્યા આ કાર્યક્રમ માટે, સીપી સાહેબ પોતે અહીંયા હાજર રહ્યા, એમનો કિંમતી સમય ફાળવ્યો એ માટે એમને પણ ખૂબ ખૂબ આભાર માનું છું. એ અને એમની ટીમ અને અમારા ડીન સાહેબ, ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ મેડમ પારુલબેન અને તમામ લોકોએ આખો કાર્યક્રમ સારી રીતે સંપન્ન થયો અને લોકોને એક જાગૃતિ ફેલાય એ માટે ખૂબ સારો કાર્યક્રમ થયો. લોકોમાં એ અવેરનેસ આવે કે હેલ્મેટ પહેરવું જોઈએ અને સીપી સાહેબે જે રીતે કહ્યું એ રીતે અમને કોઈ દંડ કરવામાં કે ફાઇન કરવામાં કે સમાધાન શુલ્કમાં રસ નથી, પણ લોકોની જિંદગી બચે. સામાન્ય રીતે ટુ વ્હીલર પર જે યંગ માણસો જે જતા હોય છે મોટે ભાગે, આ તો એની પાછળ આખું ફેમિલીનું એ હોય છે. જો હેડ ઇન્જરીથી મુખ્ય મુખ્યત્વે અમારા ધ્યાને આવ્યું છે કે જે જે મોત થાય છે એક્સિડન્ટમાં એ વધારે પડતા હેડ ઇન્જરીને કારણે થતા હોય છે. જો હેડ બચી જાય, હેલ્મેટથી હેડ બચી જાય તો બીજા ફ્રેક્ચરને આ તો બધા ટ્રીટેબલ કન્ડિશન હોય છે, તો આખી ફેમિલીની ઇકોનોમી પર બી આની ઇફેક્ટ પડે છે.
જી, આપ જોઈ શકો છો કે આજ હેલ્મેટ માટે જે સુરત શહેરમાં છે અમલીકરણ કરી દેવામાં આવ્યું છે, ત્યારે કડકાઈ પૂર્વક છે આજથી સુરત શહેર પોલીસ અને ટ્રાફિક પોલીસ કડકાઈપૂર્વક કાર્યવાહી કરશે. ત્યારે આપણે સાહેબ સાથે વાત કરીશું. સાહેબ, શું કહેશો, આજથી હેલ્મેટ કડકાઈપૂર્વક સુરત ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવશે અને તમારા થકી અહીંયા હેલ્મેટ વિતરણ કરાયા?
પોલીસ વિભાગ તરફથી હેલ્મેટનું વિતરણ છે. આ પોતાની સલામતી માટે છે, પોતાના જીવ માટે છે. લોકોએ સ્વયંભૂ આનો અમલ કરવો જોઈએ. પોલીસ એ સિગ્નલ, ટ્રાફિક સિગ્નલ બાદ આ જે હેલ્મેટ છે, ખૂબ પ્રશંસનીય કામગીરી છે. અકસ્માત થાય, અમારે ત્યાં જ આવે, હેડ ઇન્જરી થાય, પ્રાઇવેટમાં પૈસા હોતા નથી. જીવ અને મરણ વચ્ચે ઝોલા ખાતો દર્દી એ સિસ્ટર, ડૉક્ટર અને સફાઈ કર્મી જ એની લાગણી સમજી શકે. પોતે પહેરે, દર્દીના સગાને દર્દીને પહેરાવે, એ જ અમારી વિનંતી છે. શહેરના પ્રજાજનોને એ જ વિનંતી છે, પોલીસ વિભાગના સૂચનોનો અમલ કરે. આભાર.
જી, જે પ્રમાણે આજે જે નવી સિવિલ હોસ્પિટલ ખાતે જે હેલ્મેટનું વિતરણ કરાયું છે, આપ જોઈ શકો છો કે સુરત પોલીસ કમિશનર સાહેબ પણ છે અને આજે આજથી જે જે હેલ્મેટ છે તે હેલ્મેટ માટે છે કડકાઈપૂર્વક કાર્યવાહી કરવામાં આવશે અને તમામ જે નર્સિંગ સ્ટાફ છે, સફાઈ કર્મચારીઓ છે, તમામને અહીં નવી સિવિલ હોસ્પિટલ ખાતે હેલ્મેટનું વિતરણ કરાયું છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.
Mukesh Gurav, Divyang News, Surat.